નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ અઠાવીસ માર્ચ બે હજાર ચોવીસને વાર ગુરુવાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ राजकोट चार हजार तरह सौ रुपया चार हजार सात सौ पचास रूपया हड़वद चार हजार चार सौ रुपया नौ सौ रुपया चार हजार बसो रुपया चार हजार छ सौ पचास बोटाद हजार बसो रुपया चार हजार सौ पिस्तालीस रुपया ससदन चार हजार रुपया चार हजार छ सौ पचास रुपया गोडल तीन हजार रुपया चार हजार सात सौ सीतेर रूपयाजार रूपया जेतपुर रुपया थरा चार हजार रुपया पांच हजार सात सौ सीतेर रुपया जूनागढ़ चार हजार पांच सौ रूपया पांच हजार बसो दस रुपया तलाजा तारो रूपया चार हजार रुपया મહુવા ચાર હજાર સાતસો રૂપિયા થી ચાર હજાર નવસો રૂપિયા રાજુલા ત્રણ હજાર પાંચસો રૂપિયાથી રાધનપુર ચારસો રૂપિયા ખાંભા ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયા થી ચાર હજાર પાંચસો રૂપિયા બાબરા ચાર હજાર બસો ત્રીસ રૂપિયા થી ચાર હજાર સાતસો અગિયાર રૂપિયા ઊંઝા ત્રણ હજાર આઠસો રૂપિયા થી છ હજાર ત્રણસો રૂપિયા

તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન